તમે દરરોજ Gmail, Google Drive, Google Docs કે પછી ઝૂમ મીટિંગ વાપરતા હશો, બરાબર ને? પણ શું તમને ખબર છે કે ભારત સરકારના અને ઘણા રાજ્યોના મંત્રાલયો અને સરકારી વિભાગો હવે ધીમે ધીમે આ વિદેશી એપ્સનો મોહ છોડીને Make in India platform Zoho પર શિફ્ટ થઈ રહ્યા છે? આનું કારણ ખાલી સ્વદેશીનો નારો નથી, પણ એક બહુ ગંભીર મુદ્દો છે, ડેટા સાર્વભૌમત્વ. સાદી ભાષામાં કહીએ તો આપણો સરકારી અને અંગત ડેટા, આપણી સિક્રેટ માહિતી વિદેશી સર્વર પર કેમ રાખવી? કેમ નહીં તે ભારતમાં જ સુરક્ષિત રહે? સવાલ એ છે કે શું ઝોહો ખરેખર ગૂગલ જેટલું સારું છે? શું તે તમારા માટે, એટલે કે ગુજરાતના સામાન્ય નાગરિક, વિદ્યાર્થી કે નાના વેપારી માટે ગૂગલ કરતા સસ્તો, સારો અને વધુ સુરક્ષિત વિકલ્પ છે? ચાલો, આજે આ બધું જ સમજીએ આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. ગૂગલ ફ્રી કેમ છે અને ઝોહો કેમ અલગ છે? આ વાત બરાબર સમજવા જેવી છે કે ગૂગલની મોટા ભાગની સેવાઓ આપણને ફ્રીમાં મળે છે, કારણ કે તેમનું બિઝનેસ મોડલ જાહેરાતો પર ચાલે છે. ગૂગલ તમારી જાહેરાતો બતાવવા માટે તમારા ઈમેલ્સ પર સ્કેન કરી શકે છે અને તમારી ઓનલાઈન એક્ટિવિટી પર નજર રાખે છે. ટૂંકમાં, જો પ્રોડક્ટ ફ્રી હોય તો ગ્રાહક તમે પોતે જ છો. બીજી તરફ ઝોહોનું મોડલ અલગ છે. ઝોહોની પોલિસી એકદમ સ્પષ્ટ છે, નો એડ્સ. તેઓ સોફ્ટવેર વેચે છે, તમારો ડેટા નહીં. તેઓ સબસ્ક્રિપ્શન ફ્રી લઈને પૈસા કમાય છે. આ જ ગૂગલ અને ઝોહો વચ્ચેનો સૌથી મોટો મૂળભૂત ફરક છે. ભારતમાં જ ઝોહોના મુંબઈ, દિલ્હી અને ચેન્નાઈમાં ડેટા સેન્ટર છે, એટલે તમારો ડેટા દેશમાં જ સુરક્ષિત રહે છે. કોણ છે આ ઝોહોના ગામડામાંથી કંપની ચલાવનાર માલિક? ઝોહોની આખી કહાની તેના માલિક જેટલી જ ઇન્ટરેસ્ટિંગ છે. ઝોહો કંપનીના ફાઉન્ડર છે પદ્મશ્રી શ્રીધર વેમ્બુ. તેમણે અમેરિકાની આરામદાયક જિંદગી છોડી દીધી અને આજે તેઓ તમિલનાડુના એક નાના ગામ તેનકાસીમાંથી આ અબજો ડોલરની ગ્લોબલ કંપની ચલાવે છે. સૌથી મોટી વાત, ઝોહો એક બૂટસ્ટ્રેપ્ડ કંપની છે, એટલે કે તેણે આજ સુધી કોઈ બહારના, એટલે કે વિદેશી રોકાણકારો પાસેથી એક રૂપિયો પણ લીધો નથી. તેઓ ઝોહો સ્કૂલ્સ પણ ચલાવે છે, જ્યાં ડિગ્રી વગરના વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપીને પોતાની જ કંપનીમાં નોકરી આપે છે. તમારા કામના કયા ટૂલ્સ છે? હવે સીધી આપણા ફાયદાની વાત કરીએ. ગૂગલના ટૂલ સામે ઝોહો પાસે શું છે અને આપણને શું ફાયદો થાય? મીટિંગ માટે તમને ઝૂમ મીટિંગમાં માત્ર 40 મિનિટ ફ્રી મળે છે, જ્યારે ઝોહો મીટિંગ તમને આખા 60 મિનિટ, એટલે કે એક કલાક સુધી ફ્રી મીટિંગ કરવા દે છે. તેના પેઇડ પ્લાન પણ ઝૂમ કરતા ઘણા સસ્તા છે. સ્ટોરેજ માટે ગૂગલ ડ્રાઈવ તમને 15 જીબી ફ્રી સ્ટોરેજ આપે છે. ઝોહો વર્ક ડ્રાઈવ તમને 5 જીબી ફ્રી સ્ટોરેજ આપે છે, પણ તેનું 1 ટીબી વાળું પેઇડ પ્લાન ગૂગલ કરતા પણ સસ્તું છે. તે ખાસ બિઝનેસ અને ટીમના ઉપયોગ માટે બનેલું છે.
ઈમેલ માટે નાના વેપારીઓ માટે બહુ કામની વાત છે કે ગૂગલમાં તમારે name@yourcompany.com જેવા બિઝનેસ ઈમેલ માટે પૈસા આપવા પડે છે, જ્યારે ઝોહો મેલ તમને 5 યુઝર સુધી આ સુવિધા બિલકુલ ફ્રીમાં આપે છે. આ ઉપરાંત તમે ઝોહો મેલમાં 1 જીબી સુધીની ફાઇલ એટેચ કરી શકો છો, જ્યારે જીમેલમાં માત્ર 25 એમબીની લિમિટ છે. ચેટિંગ માટે ઝોહોની પોતાની ચેટિંગ એપ અરટાઈ છે, જે તમિલ શબ્દ ગપસપ પરથી બન્યો છે. ભારતમાં 1 કરોડથી વધુ લોકો તેને ડાઉનલોડ કરી ચૂક્યા છે અને તે ઓછા ઇન્ટરનેટમાં પણ સારું કામ કરે છે. શું મારો જૂનો ડેટા જીમેલમાંથી ટ્રાન્સફર થઈ શકે? આ સવાલ ઘણા લોકોને હોય છે, પણ ગભરાવાની જરૂર નથી. ઝોહો પાસે એવા ખાસ માઇગ્રેશન ટૂલ્સ છે જેની મદદથી તમે તમારા જીમેલના બધા જ જૂના ઈમેલ્સ અને ગૂગલ ડ્રાઈવની બધી જ ફાઇલોને સરળતાથી ઝોહોમાં ટ્રાન્સફર કરી શકો છો. તમારો જૂનો ડેટા સચવાયેલો રહેશે. ઝોહો માત્ર ભારતીય વિકલ્પ જ નથી, પણ ઘણા કિસ્સાઓમાં તે ખરેખર એક સારો, સસ્તો અને વધુ સુરક્ષિત વિકલ્પ પણ છે. જેની વાત કરીએ તો પ્રાઇવસી, ઝોહો તમારી જેમ જાહેરાતો બતાવવા તમારા ઈમેલ સ્કેન કરતું નથી, જે ગૂગલ ઈમેલ સ્કેન કરે છે. સુરક્ષા, તમારો ડેટા ભારતના સર્વરમાં જ સુરક્ષિત રહે છે. ખર્ચ, નાના વેપારીઓ માટે 5 ફ્રી બિઝનેસ ઈમેલ અને વ્યક્તિગત ઉપયોગ માટે 60 મિનિટની ફ્રી મીટિંગ જેવી સુવિધા તેને ગૂગલ કરતાં વધુ ફાયદાકારક બનાવે છે. આગલી વખતે જ્યારે તમે કોઈ ઓનલાઈન ટૂલ વાપરવાનું વિચારો ત્યારે ગૂગલની આદતથી આગળ વધીને આ મેક ઇન ઇન્ડિયા વિકલ્પ પર વિચાર જરૂર કરજો.